નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલીમાં પવિત્ર શ્રાવણ માસમાં કાવડ યાત્રા યોજાઈ હતી. કનોયડા પોઈચાથી ડીજેના તાલે નીકળેલી કાવડ યાત્રામાં મહિલાઓ સહિત અસંખ્ય કાવડ યાત્રીઓ જોડાયા હતા અને સાવલીના ભીમનાથ મહાદેવ મંદિરે જળાભિષેક કરી નગરના રાજમાર્ગો પર ફરી અન્ય શિવાલયો, મંદિરો પર બમ બમ ભોલેના ગગનભેદી નારાથી ગુંજી ઉઠ્યા હતા અને જળાભિષેક કરાયો હતો. કાવડ યાત્રા સમિતિ દ્વારા સાવલીમાં આવેલ કનોયડા પોઈચા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીના પવિત્ર જલ સાથે પોઈચાના નવદુર્ગા માતાના મંદિરથી આ કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ડીજેના તાલે હર હર મહાદેવ, બમ બમ ભોલેના નાદ સાથે નીકળેલી પગપાળા કાવડ યાત્રામાં મહિલાઓ સહિત અસંખ્ય શ્રદ્ધાળુઓ જોડાયા હતા. પ્રથમ સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરે પહોંચી જળાભિષેક કરાયો હતો. સાવલીના સાત મહાદેવ મંદિરમાં આ કાવડ યાત્રા ફેરવવામાં આવી હતી. ભીમનાથ મહાદેવ મંદિરેથી દુધેશ્વર મહાદેવ મંદિર, સિદ્ધનાથ મહાદેવ મંદિર, કેદારનાથ મહાદેવ મંદિર, ગોકુલેશ્વર, રાધેશ્વર, પાતાળેશ્વર મહાદેવ મંદિરથી નીલકંઠ મહાદેવ મંદિર કાવડ યાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી, જે સાવલીના અલગ અલગ વિસ્તારોમાં ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. કાવડ યાત્રા દર વર્ષની જેમ આ કાવડ યાત્રા યોજાઈ રહી છે, ત્યારે તેમાં સાવલી ઉપરાંત અલગ અલગ ગામોમાંથી શ્રદ્ધાળુઓ જોડાયા હતા. અંતરે ઉલ્લેખનીય છે કે વિશ્વના કલ્યાણ હેતુ આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. શિવનગરી સાવલીમાં આજે બુધવારના દિવસે કાવડ યાત્રા નીકળતા સાવલી ગામ શિવમય બનવા પામ્યું હતું. આ કાવડ યાત્રામાં અલગ અલગ ગામોના ભજન મંડળ પણ જોડાયા હતા. મહાદેવ અને સ્વામીની પ્રતિમા સાથે નીકળેલી કાવડ યાત્રા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. કાવડ યાત્રાના માર્ગ પર આવેલા સ્થાનિકોએ કાવડ યાત્રિકોને આવકારી નગરમાં અનેક જગ્યાએ ઠંડા પાણીની શરબતની નગરજનો દ્વારા વ્યવસ્થા કરાઈ હતી. ભારે ભક્તિપૂર્ણ વાતાવરણમાં કાવડ યાત્રા સંપન્ન થઈ હતી. Bureau report, Savli. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
પવિત્ર શ્રાવણ માસની અંદર બારસની તિથિએ બુધવારના દિવસે આજ રોજ પોઈચા મુકામેથી મહીસાગર માતાનું જળ ભરીને સાવલી મુકામે તપ્તેશ્વર મહાદેવ, જે સાવલી નગરના સાત મહાદેવ આવેલા છે, એ સાથે સાત મહાદેવ ઉપર આજે પવિત્ર જળનો અભિષેક કરવામાં આવ્યો હતો. અને સાથે સાથે કાવડ યાત્રા ઉત્સાહભેર પોઈચા ગામના સૌ ભજન મંડળ તથા જીતનગર ગુલાબપુરા તથા સૌ ભજન મંડળો સાથે બધા ઉત્સાહપૂર્વક આજે સાવલી નગરની અંદર કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને સાથે સૌ પોઈચા ગામના સૌ લોકોનો પણ સાથ અને સહકાર અને સાથે સરપંચશ્રી, માજી સરપંચશ્રી અને ગામના સૌ વડીલોશ્રીનો સૌનો આભાર છે. ઠંડા પીણા, આઈસ્ક્રીમ અને લસ્સી અને ચોકલેટોનું પણ વિતરણ ચાલુ કાવડ યાત્રાની અંદર કરવામાં આવ્યું હતું.